Friends, welcome to Meaning in Gujarati channel.
Primary. Primary શબ્દનો અર્થ પ્રાથમિક, મુખ્ય, પ્રારંભિક, મૂળ, પ્રધાન, અસલ, પહેલું, પ્રથમ કે આદિ થાય છે. Primary શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The primary cause of his failure is his laziness. એટલે કે તેની નિષ્ફળતાનું મુખ્ય કારણ તેની આળસ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. My little girl is at primary school. અર્થાત મારી નાની દીકરી પ્રાથમિક શાળામાં છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The disease is still in its primary stage. અર્થાત આ રોગ હજુ પ્રારંભિક તબક્કામાં છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.